Soch News, एक नई सोच के साथ।
પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા તથા ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવની અધ્યક્ષતામાં પદયાત્રા. છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ અને વટવા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવજીની અધ્યક્ષતામાં પદયાત્રા સ્વરૂપે પાર્ટીના ધ્વજ સાથે પદયાત્રા વસ્ત્રાલ મેટ્રો ચાર રસ્તાથી શરૂ કરવામાં આવી હતી અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજાના નિવાસસ્થાને પૂર્ણ થઈ હતી. આજે ભાજપનો પિસ્તાલીસમો સ્થાપના દિવસ. સ્થાપના દિવસની વસ્ત્રાલમાં કરાઈ ઉજવણી. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા તથા ધારાસભ્ય બાબુસિંહ જાદવે કાર્યકરો સાથે રેલી યોજના કરી ઉજવણી. આ કાર્યક્રમમાં બીજેપીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા. વસ્ત્રાલમાં આવેલ બીજેપી કાર્યાલય ધ્વજ લગાવીને કરી શરૂઆત. બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તથા ભાજપના આગેવાનો જોડાયા. ભવ્ય રેલી કાઢીને ભારત માતા કી જયના નારા લગાવ્યા. આ પ્રસંગે પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આજે બીજેપી સ્થાપના દિવસ છે. આજે મોદી સાહેબ નેતૃત્વ હેઠળ દેશ મહાસત્તા બનવા જઈ રહ્યો છે, પરંતુ ક્ષત્રિય સમાજની રાજકોટની બેઠક પર પ્રદીપસિંહ બોલવાનું ટાળ્યું. પ્રદીપસિંહ ફક્ત બોલ્યા, thank you. આજના દિવસે સમગ્ર કાર્યકરો દ્વારા મા ભારતીને વંદન કરી ઉજવણી કરી.
આજે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. આદરણીય પંડિત દીનદયાળજી, શ્યામાપ્રસાદ મુખર્જી, કુશાભાઉ ઠાકરેજી જેવા અસંખ્ય રાષ્ટ્રીય નેતાઓએ એક વિચારધારા માટે ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પોતાનું આખું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું અને એના પાછળની જે મુખ્ય ભાવના હતી, ભારત વિશ્વની અંદર ગુરુ સ્થાન હાંસલ કરે, પરમ વૈભવનું સ્થાન પ્રાપ્ત કરે. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત એ આગામી દિવસોમાં વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યું છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા જે વિચારધારાને સમર્પિત છે એ આજના દિવસને પૂરા ઉત્સાહ ઉમળકાથી ઉજવીને મા ભારતીને પરમ વૈભવ સુધી પહોંચાડવા માટે અવિરત કાર્ય કરતો રહેશે.
બાપુ, રાજકોટમાં આજે ક્ષત્રિય સમાજની એક બેઠક.
Thank you.